જન્માષ્ટમી આવે એટલે ગોવિંદાઓમાં જોશ આવી જાય, પરંતુ તૈયારીઓ તો પહેલાથી જ શરૂ થઈ જાય છે. જય ભવાની સ્પોર્ટ ક્લબ અને જય ભવાની મહિલા મંડળ દ્વારા રવિવારના રોજ અત્યારથી જ મટકી ફોડવા માટેની પ્રેક્ટિસ શરૂ થઈ ગઈ છે. આ દરમિયાન SURAT શહેર ગોવિંદા ઉત્સવ સમિતિના કમિટીના સભ્યો અને મહિલા આગેવાનશ્રીઓ હાજર રહ્યા હતા. આ મંડળ દ્વારા દર વર્ષે ભારે ઉત્સાહની સાથે જન્માષ્ટમી ઉજવણી કરાય છે.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, નુરવી પૂર્વી પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર સિંદુરાची, કંઠી શોભે.
જય ભવાની સ્પોર્ટ્સ ક્લબ. અમે આ ઉત્સવનો વરસ વર્ષો વર્ષથી અમે રાહ જોઈએ કે ક્યારે અમે સ્ટાર્ટ કરીએ અને અમે બધા જે મળીને એક સાથે એકતાથી ઉજવીએ છીએ. આપણે ખપડિયા ટેકરા પર અમારું જે એકચ્યુઅલ ગ્રાઉન્ડ છે, અમારું પ્રેક્ટિસની જગ્યા છે, ત્યાં અમે આજથી અમે સ્ટાર્ટ કર્યું છે અંબાજી રોડ પાસે. અને છેલ્લા કેટલા પચાસ એક દિવસ બાકી છે, તો અમે આજથી અમે પ્રેક્ટિસ એકચ્યુઅલ સ્ટાર્ટ કરી છે.
મારું નામ મહેશ રમેશભાઈ કાલગુડે, જય ભવાની સ્પોર્ટ ક્લબ મંડળ, જય ભવાની સ્પોર્ટ ક્લબ, અંબાજી રોડ, અવાડે ચકલા મુકામે આવેલું છે.
કેટલા વખતથી તમે ગોવિંદા ઉત્સવ કરો છો?
આ ચોપનમું વર્ષ છે અમારું. મુખ્ય ઉદ્દેશ ધાર્મિક ઉદ્દેશ છે ને ધાર્મિકતા જળવાઈ રહે, એકતા જળવાઈ રહે, બધાને સુખ સંપત્તિ મળે એ હેતુથી અમે ધાર્મિક હેતુથી આ ધાર્મિક તહેવાર ઉજવણી કરીએ છીએ.
મારું નામ છાયા પ્રદીપભાઈ મોરે છે. અમારા ગ્રુપનું નામ જય ભવાની મહિલા મંડળ છે. અમે આજથી પ્રેક્ટિસ સ્ટાર્ટ કરીએ છીએ. અમારા ગ્રુપને એકવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરીએ છીએ અને અમે આ તહેવાર માટે ખૂબ ઉત્સાહથી અને આનંદથી આ તહેવારની શરૂઆત કરવાના છે.
આ હતા અત્યાર સુધી.